જીવન એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા મોહમ્મદ પયગંબર સાહેબના 1500માં જન્મદિવસ એટલે કે ઈદની ઉજવણી બ્લડ કેમ્પ યોજીને કરવામાં આવી. મહમ્મદ પયગંબર સાહેબના 1500માં જન્મદિવસ એટલે ઈદ મિલાદુન નબીની ઉજવણી બાબરિયા કોલોનીમાં આવેલ જીવન એજ્યુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા અનોખી રીતે કરવામાં આવી હતી, જેમાં આજરોજ રેડક્રોસ બ્લડ બેંક ઉપક્રમે ભવ્ય બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અંદાજિત 150મી પણ વધુ બોટલોનું રક્તદાતા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું, જેમાં સમગ્ર બાબરિયા કોલોની વિસ્તારના હિન્દુ મુસ્લિમ ભાઈઓ સહિત અનેક લોકોએ લાભ લીધો હતો. અહેવાલ ગિરિરાજસિંહ રાણા.
હું સાજિદ ડોઢિયા, ડૉક્ટર સાજિદ ડોઢિયા અને અમારું ટ્રસ્ટ છે જીવન એજ્યુકેશન ટ્રસ્ટ, બાબરિયા કોલોની. અમે આજે અમારા મોહમ્મદ પેગમ્બર સાહેબના 1500માં જન્મદિવસની ઉજવણી કરીએ છીએ. ઈદે મિલાદુન નબીનો અમારો તહેવાર છે આજે. એ નિમિત્તે અમે હિન્દુ મુસ્લિમ એકતા જળવાઈ રહે એ માટે આજે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. અમને સ્પોન્સર કરે છે રેડ ક્રોસ બ્લડ બેંક અને અમે આજે અસંખ્ય માણસો ભેગા થઈ અને અમે બ્લડ ડોનેશન કરીએ છીએ, જેથી ભવિષ્યમાં કોઈ પણ હિન્દુ મુસ્લિમ ભાઈઓને બ્લડની જરૂર પડે તો અમારું બ્લડ એમને ઇમરજન્સીમાં કામ આવે. એમની જાનની સલામતી માટે અમે આ મહેનત કરીએ છીએ. અમારું જીવન એજ્યુકેશન ટ્રસ્ટ, આ સિવાયના અમે અમારા ધાર્મિક મદ્રાસો ચાલે છે, જેમાં અમારા મુસ્લિમ બાળકો અને છોકરીઓ તાલીમ લે છે. પ્લસ બીજું, અમે એજ્યુકેશન લેવલે નજીકના ભવિષ્યમાં એક અમે અમારી પોતાની સ્કૂલનું પણ આયોજન કરવાના છીએ કે જેથી બધી જ્ઞાતિઓના ગરીબ બાળકો એજ્યુકેશનનો લાભ લઈ શકે અને આગળ એમનું ભવિષ્ય ઉજ્જવળ બની શકે.